નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 2 સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સની અંદર ગુજકેટ બોર્ડ અને નીટ JEEની અંદર એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન કેપેસિટરનું જોડાણ જોવા જઈ રહ્યા છીએ. અહીંયા મેં કેપેસિટરની સંજ્ઞા અહીંયા દર્શાવેલી છે કે અહીંયા બે આવી પ્લેટો હોય અને બંનેના જોડાણ કરેલા હોય, બંને બાજુ વાયરથી જોડાણ કરેલા હોય. આ કેપેસિટરનું બે રીતના જોડાણ થઈ શકે છે, જેમાંનું પહેલું એક જોડાણ છે કેપેસિટરનું શ્રેણી જોડાણ અને બીજું એક જોડાણ છે કેપેસિટરનું સમાંતર જોડાણ. તો પહેલા આપણે કેપેસિટરનું શ્રેણી જોડાણ જોઈશું, ત્યારબાદ સમાંતર જોડાણનો પ્રશ્ન જોઈએ છીએ. તો કેપેસિટરનું શ્રેણી જોડાણ કઈ રીતનું થઈ શકે હું અહીંયા રચના અહીંયા બતાવું છું. માની લો કે આ એક કેપેસિટર છે, આ કેપેસિટરની ધન પ્લેટ એટલે કે ધન વિદ્યુત ભારવાળી પ્લેટ, આ કેપેસિટરની ઋણ વિદ્યુત ભારવાળી પ્લેટ. હવે આ એક કેપેસિટર થયું, આની પાછળ જ બીજું એક કેપેસિટર જોડવામાં આવે તો આ જે રચના અહીંયા તૈયાર થઈ, અહીંયા આ ધન પ્લેટ, આ ઋણ પ્લેટ, આ કેપેસિટર 1 છે માટે એના કેપેસિટન્સને આપણે C1 કહીશું. આપણે જાણીએ છીએ કેપેસિટન્સને C વડે દર્શાવીએ છીએ, આનું કેપેસિટન્સને આપણે C2 વડે દર્શાવીશું. હવે જો આપણે અહીંયા આના દાખલા ગણવાના આપણે આવશે ત્યારે જો આપણે આ બે કેપેસિટરની જગ્યાએ એક જ કેપેસિટર વાપરવું હોય તો કેટલા કેપેસિટન્સનું કેપેસિટર આપણે વાપરવું, એના માટે આ દાખલા ખૂબ જ ઉપયોગી છે. આકૃતિમાં કેપેસિટરનું શ્રેણી જોડાણ દર્શાવ્યું છે. આ જોડાણને બાહ્ય V વોલ્ટની બેટરી સાથે જોડાણ કરતા અહીંયા શું કરીએ છીએ આપણે કે આ બે કેપેસિટર હતા આપણે આપણા જોડે, આપણે આ બંનેનું સમતુલ્ય કેપેસિટન્સ શોધવું છે. આના પરનું કેપેસિટન્સ C1 છે, આના પરનું કેપેસિટન્સ C2 છે. આને આપણે બાહ્ય બેટરી જેના વોલ્ટેજ V જેટલા છે એની મદદથી કનેક્ટ કરીએ છીએ. આ બેટરીનો ધન છેડો, બેટરીનો ઋણ છેડો.
આપણે એવું જાણીએ છીએ કે જેવી બેટરી કનેક્ટ કરીએ એવું અહીંયા શું થશે? પ્રવાહનું વહન થશે. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રવાહને વહેવા માટે એક જ માર્ગ છે, માટે અહીંયા જેટલો વિદ્યુતભાર આ પહેલા કેપેસિટરને મળશે એટલો જ વિદ્યુતભાર બીજા કેપેસિટરને મળવાનો છે. બીજી એક બાબત, આપણે અહીંયા આ કેપેસિટર એકના વોલ્ટેજ જે લઈશું એને V1 કહીશું, કેપેસિટર બેના વોલ્ટેજને કહીશું V2. અહીં આપણે બંને કેપેસિટર શ્રેણીમાં હતા, એને બાહ્ય બેટરી સાથે કનેક્ટ કરેલા છે. અહીંયા ધ્યાન રાખજો તમે, અહીં C1 અને C2 capacitance ધરાવતા કેપેસિટરનું સમતુલ્ય કેપેસિટન્સ જો C સમતુલ્ય અથવા તો એને ઇંગ્લિશમાં કે C equivalent હોય તો આપણે C equivalent શોધવા માંગીએ છીએ. હવે C equivalent શું છે એની મેં તમને પહેલા જ ચર્ચા કરી કે આ બંનેના બદલે જો આપણે એક જ કેપેસિટર વાપરવું હોય તો એનું જે સમતુલ્ય કેપેસિટન્સ હશે, આ બંનેને સમતુલ્ય કેટલું છે તો એ આપણે શોધવા માંગીએ છીએ. ચલો, અહીંયા શ્રેણી જોડાણ માટે એવું લખી શકીએ. અહીંયા શ્રેણી જોડાણ માટે, તો શ્રેણી જોડાણ માટે શું લખી શકાય? તો શ્રેણી જોડાણમાં તમે અહીંયા જોઈ શકો છો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બંનેનો કેવો છે? પહેલાનો V1 છે, બીજાનો V2 છે. તો કુલ V કેટલા થાય? બેટરીને જેટલા V voltage હતા તો શું થાય? તો એક પહેલા કેપેસિટરને V1 મળ્યો, બીજા કેપેસિટર્સને V2 મળ્યો, બંનેનો સરવાળો કરીએ તો બાહ્ય બેટરીના વોલ્ટેજ જેટલો થઈ જવાનો છે. આપણે આગળ એવું ભણી ગયા છીએ કે Q ચલે છે V અને Q is equal to CV. Therefore V બરાબર શું થવાનું છે અહીંયા? Q upon C થવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે શ્રેણી જોડાણમાં જેટલો વિદ્યુતભાર પહેલા કેપેસિટર પાસે હોય એટલો જ વિદ્યુતભાર બીજા કેપેસિટર પાસે હોવાનો છે. એનું કારણ શું છે કે શ્રેણી જોડાણમાં પ્રવાહને વહેવા માટે માત્ર એક જ માર્ગ મળે, માટે જેટલો વિદ્યુતભાર એટલે કે જેટલો પ્રવાહ આને મળે એટલો જ પ્રવાહ આને મળે, તેથી બંને પરનો વિદ્યુતભાર સમાન રહેવાનો છે. તો કુલ વિદ્યુતભાર કેટલો હતો? Q જેટલો હતો. તો અહીંયા શું થાય? Q upon C થાય. શું થવાનું છે? આ ટોટલ આખાનું બરાબર Q upon C. તો પહેલા માટે શું થાય? પહેલા પરનો વિદ્યુતભાર એ Q છે, પણ એનું કેપેસિટન્સ C1 છે. બીજા પરનું આના અનુસાર લખવું હોય તો આના અનુસાર આપણે લખીએ છીએ.
બીજા પરનું શું છે? વિદ્યુત ભાર તો ક્યુ જ છે. વિદ્યુત ભારનો જથ્થો કેટલો છે? બીજા પરનો પણ ક્યુ જ છે, પણ કેપેસિટન્સ કેટલું છે? C2 છે. તો આ જે વી કુલ હતું, આ કુલ વી છે, તો એના કારણે જે આપણને કેપેસિટન્સ મળશે એને સી કુલ અથવા તો સી સમતુલ્ય અથવા તો સી ઇક્વિવેલન્ટ એને ઇંગ્લિશમાં આપણે કહી શકીએ છીએ. તો અહીંયા શું થાય? તો તમે અહીંયાથી ક્યુ કોમન કાઢશો તો બધી બાજુથી, બંને બાજુથી ક્યુ ક્યુ ઉડી જવાના છે. Therefore 1 upon C equivalent is equal to 1 upon C1 વત્તા 1 upon C2, જે અથવા તો અહીંયા હજુ પણ સાદું રૂપ આપવું હોય તો 1 upon C equivalent is equal to છેદનો લસા લઈએ તો C1 into C2, તો ઉપર થાય C1 plus C2. આપણે સી સમતુલ્ય અથવા તો સી ઇક્વિવેલન્ટ શોધવા માંગીએ છીએ તો બંનેને આપણે ફેરવી દઈએ તો ઉપર ગુણાકાર થઈ જાય, નીચે શું થવાનું છે? સરવાળો થવાનો છે, જે શ્રેણી જોડાણને સમતુલ્ય કેપેસિટન્સ. ધ્યાન રાખજો, ખૂબ જ અગત્યનો મુદ્દો છે. અહીંયા વ્યાપક સ્વરૂપે, એટલે કે જો આ અહીંયા આપણે બે કેપેસિટરને શ્રેણીમાં જોડેલા છે, એની જગ્યાએ n number of n capacitor શ્રેણીમાં હોય તો સી ઇક્વિવેલન્ટ શું થવાનું છે? તો 1 upon C1 1 upon C2 dot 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 1 upon Cn થવાનું છે. આશા રાખું છું કે તમને કેપેસિટરના શ્રેણી જોડાણની અંદર તમને ખ્યાલ આવેલો હશે. હવે આપણે જેમ અહીંયા કેપેસિટરનું શ્રેણી જોડાણ કર્યું એ જ રીતના આપણે કેપેસિટરનું સમાંતર જોડાણ પણ કરી શકીએ છીએ. તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે કેપેસિટરનું સમાંતર જોડાણ જોવા જઈએ છીએ. ચલો, હવે આપણે કેપેસિટરનું સમાંતર જોડાણ જોઈશું. આ બે કેપેસિટર, પહેલું કેપેસિટર જેનું કેપેસિટન્સ છે C1, બીજું કેપેસિટર જેનું કેપેસિટન્સ છે C2. આ બંનેને હવે આપણે શ્રેણીમાં નહીં, એટલે કે એકની બાજુમાં એક એ રીતના નથી જોડ્યા, એકના નીચે બીજું એ રીતના જોડેલા છે. હવે એકના નીચે બીજું કેપેસિટર પડેલું છે. હવે આનું જોડાણ આપણે બાહ્ય બેટરી મારફતે વી વોલ્ટની બેટરી સાથે કરીએ છીએ. આનું જોડાણ આપણે વી વોલ્ટની બેટરી સાથે કરીએ છીએ. આ ધન છેડો છે, આ ઋણ છેડો છે. હવે આપણે એવું જાણીએ છીએ, અહીંયા બીજી એક બાબત અગત્યની જે તમને કામ આવી શકે એ ધ્યાન રાખજો. પહેલા આપણે જોયું શ્રેણી જોડાણ, અથવા તો અહીંયા હું લખું છું શ્રેણી જોડાણ. કયું જોયું છે આપણે? શ્રેણી જોડાણ જોયેલું છે. આ તમને આ પ્રશ્ન યાદ રાખવામાં મદદરૂપ થશે. તો શ્રેણી જોડાણમાં શરૂઆતમાં શું હતું? વિદ્યુત ભારની વાત કરું અને અહીંયા લખું છું વિદ્યુત સ્થિતિમાન અથવા વોલ્ટેજ લખું છું ટૂંકમાં, વોલ્ટેજ. તો શ્રેણી જોડાણની અંદર વિદ્યુત ભાર કેવો હતો? તો વિદ્યુત ભાર સમાન હતો, પણ વોલ્ટેજ કેવો હતો? જુદો જુદો અથવા તો અલગ અલગ હતો. હવે સમાંતર જોડાણ આપણે ભણવા જઈ રહ્યા છીએ. તો સમાંતર જોડાણ માટે યાદ રાખજો, આના કરતા ઉલટું થઈ જાય. વિદ્યુત ભાર કેવો થશે? અલગ અલગ થશે, જ્યારે વિદ્યુત સ્થિતિમાન કેવો થશે? સમાન થશે. આ યાદ રાખજો. તો આ પ્રશ્ન તમને દાખલા ગણવામાં સરળતા થઈ જશે અને ઘણો ઉપયોગમાં આવશે. ચલો આપણે અહીંયા જોઈએ. બેટરી સાથે આ બંને કેપેસિટરને કનેક્ટ કર્યા છે, એટલે વિદ્યુત પ્રવાહનું શું થવાનું છે? વહન થવાનું છે. વિદ્યુત પ્રવાહ અહીંયા પહોંચ્યા પછી, આ ધારો કે એ બિંદુ છે, એ બિંદુએ પહોંચ્યા પછી અહીંયા વિદ્યુત પ્રવાહના વહન માટે બે માર્ગ મળે. એટલે ધારો કે અહીંયા ધારો આઈ જેટલો પ્રવાહ આવતો હોય, તમને એવું કહું કે I1 જેટલો પ્રવાહ આમ ગયો, I2 જેટલો પ્રવાહ આમ આવ્યો, તો પ્રવાહ બરાબર આપણે જાણીએ છીએ કે આઈ બરાબર ક્યુ અપોન ટી. પ્રવાહનું વહન થઈ રહ્યું છે, that means શું થઈ રહ્યું છે કે વિદ્યુત ભારનું વહન થઈ રહ્યું છે. એટલે એનો મતલબ એવો થાય કે Q1 વિદ્યુત ભાર આ C1 capacitor પર આવ્યો અને Q2 વિદ્યુત ભાર આ C2 એટલે કે બીજા કેપેસિટર પર આવે. એટલા માટે મેં અહીંયા લખેલું છે કે સમાંતર જોડાણમાં શું હોય? તો વિદ્યુત ભાર કેવા હોય? અલગ અલગ હોય છે. બીજી એક બાબત, આ બંનેને આપણે એક જ છેડાથી જોડેલા છે, માટે આનો વિદ્યુત સ્થિતિમાન પણ વી થાય. ધારો કે બેટરીનો વિદ્યુત સ્થિતિમાન વી હોય તો આનો વિદ્યુત સ્થિતિમાન પણ વી થાય. આનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટેજ વી થવાનો છે. એટલે યાદ રાખજો કે સમાંતર જોડાણમાં વિદ્યુત ભાર અલગ અલગ થાય ત્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો થાય? સમાન થવાનો છે. અહીંયા લખીએ છીએ કે આકૃતિમાં બે કેપેસિટર C1 અને C2 capacitance ધરાવે છે, તેમને સમાંતર જોડી વી વોલ્ટની બેટરી સાથે જોડેલ છે. તેમનું સમતુલ્ય જો સી ઇક્વિવેલન્ટ હોય તો. આ બંનેની જગ્યાએ જો આપણે એક જ કેપેસિટર વાપરવું હોય તો એનું સમતુલ્ય કેપેસિટન્સ શોધવું પડે. તો આપણે જાણીએ છીએ, અહીંયા હું લખું છું કે સમાંતર જોડાણ માટે, જેમ આપણે શ્રેણી જોડાણ માટે એવું લખ્યું હતું કે કુલ વી કેટલું થાય? તો V1 plus V2 થાય. તો અહીંયા આપણે સમાંતર જોડાણ માટે કુલ વિદ્યુત ભાર કેટલો થાય? ક્યુ બરાબર, તો બંને વિદ્યુત ભાર Q1 plus Q2 નો સરવાળો કરીએ એટલો થવાનો છે.
હવે આપણે ફરી અહીંયા હું તમને યાદ અપાવું છું કે ક્યુ ચલે છે વી, તો Q is equal to CV. તો અહીંયા ક્યુ બરાબર સીવી અનુસાર આપણે શું લખી શકીએ છીએ? તો ધ્યાન રાખજો તમે, અહીંયા હું લખી શકું છું કે સી ઇક્વિવેલેન્ટ ઇન્ટુ વી. આ કારણ કે કુલ વિદ્યુત ભાર છે, તો કેપેસિટન્સ પણ કેવું થાય? કુલ ઇક્વિવેલેન્ટ મતલબ કુલ જ થાય. વિદ્યુત સ્થિતિમાનને, કુલ વિદ્યુત સ્થિતિમાનને વી કહીએ છીએ આપણે. અહીંયા શું થવાનું છે? પહેલાનો વિદ્યુત કેપેસિટન્સ C1 અને પહેલાનો વિદ્યુત સ્થિતિમાન તો વી જેટલો જ છે, પ્લસ બીજાનો કેપેસિટન્સ C2, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તો વી જેટલો છે. તો અહીંયાથી શું થવાનું છે? તો અહીંયા વી કોમન નીકળીને વી ઉડી જવાના છે. તો અહીંયા શું વધવાનું છે? તો C equivalent is equal to C1 plus C2 વધવાનું છે. ખૂબ જ સરળ પ્રશ્ન છે, ધ્યાન રાખજો. આ બે કેપેસિટરની વાત થઈ. વ્યાપક સ્વરૂપે, એટલે કે જો એન કેપેસિટરને સમાંતર જોડવામાં આવે તો સી ઇક્વિવેલેન્ટ બરાબર C1 plus C2 dot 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 CN થવાનું છે. ખૂબ જ સરળ પ્રશ્ન છે, યાદ રાખજો. જો કેપેસિટરો શ્રેણી જોડાણમાં હોય તો ઇક્વિવેલેન્ટ શું થાય? તો 1 upon C equivalent is equal to 1 upon C1 plus 1 upon C2 થવાનું છે. જો સમાંતર જોડેલા હોય તો સીધે સીધો સરવાળો, એટલે કે C1 plus C2 plus CN થવાનું છે. આટલું લખો એટલે આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન અહીંયા પૂરો થાય. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.